નમસ્કાર મિત્રો, આજે આપણે દુનિયાના સૌથી નાના શિકારી પક્ષીઓમાંના એક collared falconet વિશે જાણીશું. કદમાં ભલે તે બુલબુલ જેટલું નાનું હોય, પણ સ્વભાવે તે સંપૂર્ણપણે એક બાજ છે. દેખાવો અને એની વિશિષ્ટ નિશાનીઓ એ વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરીશું. તમે જ્યારે collared falconetને જુઓ છો, તેમાં મુખ્ય ભાગે તમને ઉપરનો ભાગ ઘેરો કાળો હોય, જ્યારે નીચેનો ભાગ આછો સફેદ કે પીળાશ પડતો હોય. તેની ગળા અને વેન્ટની પાસે દેખાતો રસ્ટી રેડ કલર તેને અનોખા કલરનો કોલર આપે છે, જેના પરથી એનું નામ collared falconet પડ્યું છે. આંખની પાછળની કાળી પટ્ટી તેના ચહેરાના એક ગંભીર દેખાવ આપે છે અને તેની ટૂંકી મજબૂત ચાંચ સ્પષ્ટપણે દર્શાવે છે કે આ એક શિકારી પક્ષી છે. આ પક્ષી એ ભારતનું સ્થાનિક પક્ષી છે. તે મુખ્યત્વે હિમાલયની તળેટીમાં ખુલ્લા જંગલોની કિનારીઓ અને બ્રોડ લીફ જંગલોમાં જોવા મળે છે. તે ભારતમાં ઉત્તરાખંડ, આસામ, પૂર્વીય હિમાલયના પ્રદેશોમાં જોવા મળે છે. સામાન્ય રીતે તે જંગલની ઉપર છવાયેલી સૂકા વૃક્ષની સૌથી ઊંચી ખુલ્લી ડાળી પર બેસે છે, જ્યાંથી તે આસપાસના વિસ્તાર પર નજર રાખે છે. જ્યારે તે બેઠેલું હોય તો ઘણીવાર માથું હલાવતું અને ધીમે ધીમે પૂંછડી ઊંચી નીચી કરતું જોવા મળે છે. Collared falconetનું સૌથી આશ્ચર્યજનક પાસું છે તેનું સામાજિક વર્તન. મોટાભાગના શિકારી પક્ષીઓ એકલા રહે છે, જ્યારે આ પક્ષી પારિવારિક સમૂહમાં રહે છે. તે જોડીમાં અથવા નાના નાના સમૂહમાં રહેવાનું પસંદ કરે છે. આ સમૂહના સભ્યો ઘણીવાર એકબીજાને પંજા વડે સાફ કરતા જોવા મળે છે, જેને આપણે મ્યુચ્યુઅલ ગ્રૂમિંગ કહીએ છીએ, જે તેમના મજબૂત પારિવારિક સંબંધન અને સહકાર દર્શાવે છે. શિકાર કરવા માટે તે ઊંચી ડાળી પર બેસીને તે તેની તીવ્ર દ્રષ્ટિનો ઉપયોગ કરે છે અને ઝડપથી ઉડીને ડ્રેગનફ્લાય, પતંગિયા અને અન્ય મોટા કીટકોનો શિકાર કરે છે. તો આ હતો collared falconet, જે કદમાં નાનું હોવા છતાં તેનો અનોખો દેખાવ, સામાજિક જીવન અને શિકારી ચપળતાથી પ્રકૃતિના અદ્ભુત રહસ્યોમાંનું એક છે. જો તમને પ્રકૃતિમાં આવા વિરલ અને સુંદર પક્ષીઓ વિશે જાણવું ગમતું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.